દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના અસાયડી નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર RTO ઇન્સ્પેક્ટરની દાદાગીરી.
દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના અસાયડી નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર RTO ઇન્સ્પેક્ટરની દાદાગીરી. અમદાવાદ ઇન્દોર હાઈવે પર RTO ઇન્સ્પેક્ટરે ટ્રક ડ્રાઈવરને ઢોરમાર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ડ્રાઈવરે ટ્રક ન રોકતા RTO ઇન્સ્પેક્ટર વીકે પરમારે ટ્રક આગળ બેરિકેડ ફેંકી ટ્રક રોકાવી હતી અને બાદમાં ડ્રાઈવરને ઢોરમાર માર્યો હતો. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. આ મામલે ડ્રાઈવર અને વિડીયો બનાવનારને RTO ઇન્સ્પેક્ટર પર રોફ જમાવવાનો આરોપ મૂક્યો છે. બીજી તરફ RTO ઇન્સ્પેક્ટર વાતને નકારતા એવું કહ્યું કે ટ્રક નહોતી રોકી એટલે અમે ખાલી ડ્રાઈવરને ડરાવતા હતા. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ મુંબઈથી દિલ્હી જઈ રહેલી એક ટ્રકને RTO અધિકારીઓએ રૂબાબરી નજીક રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક ચાલકે ટ્રક ન રોકતા RTO ઇન્સ્પેક્ટર વીકે પરમારે અચાનક ટ્રકની આગળ બેરિકેટિંગ ફેંકતા બેરિકેટિંગ સાથે ટ્રક અથડાતા ટ્રકનું આગળનું ટાયર પંચર થઈ ગયું હતું. આ બાદ RTO ઇન્સ્પેક્ટર વીકે પરમાર અને તેમની સાથેના અન્ય બે સ્ટાફના કર્મચારીઓએ ટ્રક ડ્રાઈવર નાસિરભાઈને ટ્રકની કેબિનમાંથી નીચે ઉતારીને લાકડાના હાથાથી ગંભીર રીતે ઢોરમાર માર્યો હતો. ડ્રાઈવરે વારંવાર પૂછવા છતાં તેને કેમ મારવામાં આવે છે, RTO અધિકારી અને તેમના સાથીઓએ મારપીટ ચાલુ રાખી હતી. આ ઘટનાનો વિડીયો હાઈવે પરથી પસાર થતા એક રાહદારીએ દૂરથી ઉતાર્યો હતો. વિડીયો ઉતારવાની જાણ થતાં જ વીકે પરમારે મારપીટ બંધ કરી અને લાકડું બાજુમાં ફેંકી દીધું હતું. જ્યારે વિડીયો ઉતારનાર વ્યક્તિઓએ પૂછ્યું કે તમે તેને કેમ મારો છો, તો તમે તો તેમણે કોઈ જવાબ આપ્યો ન હતો. આ ગંભીર મારપીટને કારણે ઈજાગ્રસ્ત ડ્રાઈવરને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પીપલોદની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની પ્રાથમિક સારવાર ચાલુ છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં RTO ઇન્સ્પેક્ટર વિકી પરમાર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકો આવા અધિકારીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.